અંકલેશ્વરમાં અરેરાટીભરી ઘટના સામે આવતા પુત્રી બાદ પુત્ર એ ટ્રેન નીચે પડતું મૂક્યું હતું. બંને આપઘાતના આઘાતમાં હવે માતાએ પણ આપઘાત કરી લેતા આખું પરિવાર ખતમ થઈ ગયું હતું. અંકલેશ્વરના વિરાટનગર ખાતે કોરોનાએ હિરે પરિવારે પરિવારનો આધારસ્તંભ ગુમાવ્યા માંડ માંડ બે વર્ષથી આઘાતમાંથી બહાર નીકળ્યા હતા. પુત્ર નજીકના બાપુનગર ખાતે આવેલ ફોટો સ્ટુડિયોમાં નોકરી કરી રહ્યો હતો. દરમિયાન એક જૂનથી બે જૂન દરમિયાન ભાઈ જોડે થયેલ સામાન્ય તકરારમાં બહેનને લાગી આવતા ગડખોલ ટી બ્રિજ નીચે ટ્રેન આગળ પડતું મૂકી આપઘાત કરી લીધો હતો. બહેનનો આપઘાતના આઘાતમાં પરિવાર અને ભાઈએ બહાર આવે એ પૂર્વે જ બહેનના આપઘાત પાછળ ભાઈ બોલ્યો હોવાનું પરિજન ઉચ્ચારતા અંતે બહેનના આપઘાતના ચાર દિવસ બાદ પાંચ જૂનના રોજ ભાઈએ પણ એ જ સ્થળે ગડખોલ ટી બ્રિજ નીચે આપઘાત કરી લીધો હતો. પોતાના પરિવારનો માળો વિખરાઈ જતા માતા પણ હતપ્રભ બની છે. બંને સંતાનોની અંતિમ વિધિને માંડ માંડ ચૌદ દિવસ થયા છે ત્યાં વિધિ બાદ હિરે પરિવારના સંબંધી મહારાષ્ટ્ર વતન પરત ફરતા જ ઘરે એકલા પડેલ ત્રેપન વર્ષીય માતા વૈશાલીબેન સંજયભાઈ હિરે એ પણ મોતને વહાલું કરી દીધું છે. ઘરે એકલતામાં પોતાની સાડીનો ફંદો બનાવી અંતે પંખાના હૂકમાં લગાવી માતા વૈશાલીબહેને પણ જીવનલીલા સંકેલી લીધા હતા. અઢાર જૂનના રોજ બપોરે ત્રણ કલાકે ઘર અંદરથી બંધ હોય કોઈ જવાબ ન આપતા પડોશી દ્વારા શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. જો ઘર બંધ હોય અને તેમના એક પણ સ્વજન અહીં રહેતા ન હોવાથી પોલીસે બારીમાંથી આપઘાતની પુષ્ટિ કર્યા બાદ આ અંગે મૃતક વૈશાલીબેન સંજયભાઈ હિરેના સ્વજનો મહારાષ્ટ્ર ખાતે જાણ કરતા તેઓ પરત અંકલેશ્વર આવવા નીકળી ગયા છે. પોલીસ દ્વારા સક્ષમ સરકારી અધિકારીની હાજરીમાં દરવાજો ખોલી મૃતદેહને બહાર કાઢ્યો હતો અને પીએમ માટે ગડખોલ પીએચસી સેન્ટર ખાતે મોકલી આપ્યો હતો. જોકે પરિવારના સદસ્ય આવ્યા બાદ જ પીએમ અને આગળની કાર્યવાહી કરશે. એ પૂર્વે હાલ સ્થળ પંચકેશ કરી પોલીસ પરિવારજનોની રાહ જોઈ રહી છે.